સમગ્ર કેસ કેટલા આરોપીની ધરપકડ?
ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ અધિકારી ડીસીપી શ્રી અને સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સાહેબને આ જે ફરિયાદી છે એ બે દિવસ પહેલાં મળેલા અને એમણે રજૂઆત કરેલી કે એમની સાથે બહુ મોટી છેતરપિંડી થયેલી છે. અંદાજે સાડા ત્રણ કરોડ રૂપિયાની છેતરપિંડી ફરિયાદી તથા એમના મિત્રોની સાથે મળીને થયેલી છે. આ અંગે પ્રાથમિક તપાસ બાદ ફરિયાદીની ફરિયાદ સંબંધે ગુનો નોંધવામાં આવેલો. આ જે ફરિયાદી છે યોગેશ કુમાર ચંદુલાલ પટેલ, જે નિકોલ Ahmedabad ખાતે રહે છે. આ યોગેશ કુમાર યોગેશ પટેલ જે છે ફરિયાદી, એ એમકોમ એલએલબી સુધીનો અભ્યાસ કરેલો છે એમણે અને જીએસટી કન્સલ્ટન્ટ અને સીએના લગતું કામ કરે છે. એમનો સંપર્ક આ જે ગુનાના આરોપી જે છે, મુખ્ય આરોપી જલદીપ ટેલર, આ જલદીપ ટેલરની જે જલદીપ ટેલર પોતે વ્યવસાયે વકીલ પણ છે, પત્રકાર પણ હતા અને મિર્ઝાપુર કોર્ટ કમ્પાઉન્ડની સામે એમની ઓફિસ આવેલી છે. અને ત્યાં એ આ જે યોગેશ પટેલ જે છે એ લોના એડમિશન માટે મળેલા, કારણ કે એક જીતેન્દ્ર કુમાર જે સહ આરોપી છે બીજા, જે અવિરત લો કોલેજમાં પ્રિન્સિપાલ તરીકે નોકરી કરે છે અને લોના એડમિશન માટે એ લોકો ડિસેમ્બર બે હજાર બાવીસમાં મળેલા. એ વખતે જ્યારે આ એડમિશન વગેરેની વાત થઈ ત્યારે એમણે વાત કરી કે તમે ઘણા સમયથી આ સરકારી નોકરી માટેના પ્રયત્નો કરો છો, તો જલદીપ ટેલર જે છે એને ખૂબ જ સારા સંપર્કો છે અને એ આપને સરકારી નોકરી અપાવી શકે. ફરિયાદી આ લોકોની વાતોમાં આવી ગયા અને આ જે પકડાયેલા આરોપી જે છે હાલ જલદીપ ટેલર, જીતેન્દ્ર કુમાર પ્રજાપતિ, અંકિત પંડ્યા અને હિતેશ સેન. અંકિત પંડ્યા જે છે એ પણ વકીલ છે, જીતેન્દ્ર પ્રજાપતિ પણ વકીલ છે અને જલદીપ ટેલર પણ વકીલ તરીકેનો વ્યવસાય કરે છે. આ ત્રણ જણા અને હિતેશ જે છે એ યોગેશના ડ્રાઈવર કમ આસિસ્ટન્ટ તરીકે કામ કરે છે. અને આ તમામ જે કૌભાંડ આ લોકોએ આચર્યું અને જે પ્રકારે ફરિયાદી સાથેની છેતરપિંડી કરી એની તમામ નાણાં જે સ્વીકારવાની જે વાત છે એની જવાબદારી હિતેશની હતી અને હિતેશે અલગ અલગ જગ્યાએ જઈને આ લોકો પાસેથી નાણાં મેળવે છે. શરૂઆતમાં આ જે મુખ્ય આરોપીઓ જે છે જલદીપ, જે આખા તમામ કામનો મુખ્ય સૂત્રધાર છે અને એની સાથેના ત્રણ લોકો સંડોવાયેલા છે. એટલે ફરિયાદીને એ લોકોએ એ રીતે વાત કરી કે શરૂઆતમાં એમની પાસે ડેપ્યુટી મામલતદાર તરીકેની નિમણૂક એમને મળી જશે અને એના માટે એમણે અમુક રકમ આપવી પડશે. એટલે શરૂઆતમાં એમણે ફરિયાદી પાસેથી, યોગેશ પટેલ પાસેથી પચીસ લાખ રૂપિયા મેળવ્યા અને ત્યારબાદ થોડા સમય પછી થોડો સમય વીત્યો અને એણે જ્યારે યાદ કર્યું કે મારા મારી નિમણૂકનું શું થયું, એટલે એમણે આ ત્રણેય જે પ્રકારે એમણે જે આખું ગુનાહિત કાવતરું રચેલું હતું એના ભાગરૂપે એમણે એવું કીધું કે હવે તમને ડેપ્યુટી મામલતદાર નહીં પણ ડેપ્યુટી કલેક્ટર તરીકેની નિમણૂક આપીશું અને એના માટે તમારે અમને સવા બે કરોડ રૂપિયા આપવાના થશે. શરૂઆતમાં તમારે સવા કરોડ આપવાના થશે અને નિમણૂક પત્ર મળ્યા પછી એક કરોડ રૂપિયા આપવાના થશે. આ લોકોના જે પ્રભાવ, વાતચીતનો ઢંગ અને પછી ઘણીવાર આજે આરોપીઓ પૈકી મુખ્ય સૂત્રધાર છે જલદીપ ટેલર, એ ગાંધીનગર ખાતે સચિવાલય ખાતે સચિવાલયની સામે આવેલી એસબીઆઈ બેંક પાસેની ચાયની કીટલી ઉપર આ લોકોને મળતો અને ત્યાં એવું કહેતો કે થોડી વાર બેસો, હું સચિવાલયમાં આપણા જે સાહેબ છે એમને મળીને આવું છું, વાત થઈ ગયેલી છે. એટલે એ એક દેખાવ કરવા માટે સચિવાલયની અંદર જતો, પછી બહાર આવતો અને એવું જણાવતો કે વાત થઈ ગઈ છે અને તમારા નિમણૂક પત્રો ટૂંક સમયમાં આવી જશે. જલદીપ ટેલર, અંકિત પંડ્યા અને જીતેન્દ્ર જે છે પ્રજાપતિ, આ ત્રણ લોકોએ ડેપ્યુટી કલેક્ટરનો એક નકલી ઓર્ડર બનાવ્યો. એક જે અગાઉ યાદી પડેલી હતી નિમણૂક પામેલ ઉમેદવારોની, એ ઉમેદવારોની યાદીને એ લોકોએ મોર્ફ કરી અને એમાં આ આમનું નામ અંદર એડ કરી દીધું અને બતાવ્યું કે આ તમારો નિમણૂક પત્ર આવી ગયો છે અને ટૂંક સમયમાં આપને જગ્યા મળી જશે. થોડા સમય વીત્યા પછી ફરિયાદી એમ પણ કીધું કે ઘણો સમય થયો છે, ત્રણ ચાર મહિના થયા છે, હજુ આ મારા નિમણૂકના લગતી કોઈ કાર્યવાહી થઈ નથી. એટલે આ જે ચારે આરોપી પૈકીના બે આરોપી જે છે શરૂઆતમાં જલદીપ અને જીતેન્દ્ર, એ લોકોને Ahmedabad કલેક્ટર ઓફિસ ખાતે લઈ ગયા અને એમને વેઇટિંગ રૂમમાં બેસાડીને પછી કીધું કે આજે સાહેબ રજા ઉપર છે, સાહેબ દસ દિવસ પછી આવશે, પછી તમને નિમણૂક આપી દેશે. અને એને ડેપ્યુટી કલેક્ટર દસ રૂપિયાનો એક લેટર પણ, ફેક લેટર પણ એમને આપ્યો. થોડા સમય વીત્યા પછી ફરિયાદીએ ફરીથી વાત કરી કે મારી નિમણૂકનો શું ઇસ્યુ છે, એટલે ફરીથી એ ગાંધીનગર ખાતે લઈ ગયા અને ત્યાં બીજી રકમની સેક્ટર અગિયારનું જે મેદાન છે ત્યાં એમણે ફરીથી અમુક રકમ મેળવી એમણે. અને ત્યારબાદ સચિવાલયમાં બહાર જે એસબીઆઈ બેંક પાસે ચાની કીટલી છે ત્યાં લઈ ગયા અને ત્યાં અંકિત પંડ્યા જે છે એ પંડ્યા સાહેબ બન્યા કે પોતે ક્લાસ વન અધિકારી છે, સચિવાલયમાં નોકરી કરે છે એવો દેખાવ કર્યો અને એક કથિત એટલે એક જે વ્યક્તિ હજુ ઓળખ નથી થઈ એવા મોઢા સાહેબ નામના વ્યક્તિ મારફતે ફોન કરાવ્યો કે તમારી નિમણૂકનું બધું પૂરું થઈ ગયેલું છે, આ લોકો જે પ્રમાણે કે એ પ્રમાણે તમે નાણાં આપતા રહો અને તમારી નિમણૂક થઈ જશે. ત્યારબાદ આ જે જીતેન્દ્ર છે એ ગામિત સાહેબ અને પંડ્યા સાહેબ એમ ત્રણ અલગ અલગ અધિકારી બનીને આ લોકોની સાથે વાત કરી પોતે જ, કારણ કે જે ફરિયાદી છે એ મોટાભાગે જલદીપને મળતો હતો અને અંકિત પંડ્યા અને એ લોકોના એ વખતે સામે આવવાનું થયેલું નહોતું અને એના કારણે એવું માની લીધું એણે કે આ ક્લાસ વન અધિકારી છે અને મારી નિમણૂક થઈ જશે. આ નિમણૂકનો થોડો સમય વીત્યા પછી આ ત્રણ જણાને લાગ્યું કે ઘણી બધી રકમ આવી ગઈ છે, એટલે એમણે એક નવો દાવ રાખ્યો કે અમારી પાસે હજુ જીએમડીસીના આસિસ્ટન્ટ મેનેજર તરીકે, અર્બન ડેવલપમેન્ટમાં નાયબ નિયામક તરીકેની, એમ અલગ અલગ ચાર જગ્યાઓ છે અને તમારા કોઈ મિત્રો હોય તો પણ લાવો, એમને પણ આ પ્રકારની નિમણૂક અમે આપી દઈશું. એના જે મિત્રો હતા એ ચાર મિત્રોને એમની પાસે લઈ ગયા અને એ ચાર મિત્રોમાં અંકિત નટવરભાઈ પટેલ, એ જે યોગેશ પટેલના મિત્ર છે, પ્રદીપ શર્મા, અતુલ પટેલ અને જીગર રાજેન્દ્ર પટેલ. જેમાં જે પ્રકારે નાણાં લીધા એ પ્રકારે આપણે નિમણૂકની વાત કરી તો અંકિત પટેલને આસિસ્ટન્ટ મેનેજર મેનેજર જીએમડીસીની પોસ્ટ માટે એક કરોડ વીસ લાખ નક્કી કર્યા. પ્રદીપ શર્માને ડેપ્યુટી કલેક્ટર મહેસાણાની નિમણૂક માટે થઈને વીસ લાખ શરૂઆતમાં માગ્યા અને પછી અતુલને joint director urban development અને હાઉસિંગ ડેવલપમેન્ટ માટે એમણે બે કરોડ નક્કી કર્યા. આમ કુલ મળાઈને સાડા ત્રણ કરોડ રૂપિયા આ આરોપીઓએ આ ફરિયાદી અને એના મિત્રો પાસેથી મેળવ્યા છે. આ લોકો જ્યારે પણ કોઈ રજૂઆત કરતા તો આ લોકો એ પ્રકારની વાત કરતા કે તમારે હવે બોન્ડ માટેની રકમ આપવી પડશે, એટલે બોન્ડ પેટે પણ એમણે રકમ એમની પાસેથી મેળવી. વધુમાં એમણે કીધું કે તમે ચારે ક્લાસ વન ઓફિસર બનવાના છો તો તમારે ડ્રાઈવ હથિયાર લાયસન્સની જરૂર પડે અને હથિયાર લાયસન્સ માટે જે યોગેશ પટેલ છે એના સવા લાખ અને બાકીના જે પાંચ જણા છે એમના એક લાખ પંચાવન હજાર ફીસ નક્કી કરી. અને આ પ્રકારે આ ચારેય આરોપીઓએ કાવતરું રચી ફરિયાદી એના મિત્રો પાસેથી નકલી નિમણૂક આપવાના પત્રો તૈયાર કર્યા, સ્ટેમ્પ્સ તૈયાર કર્યા જીપીએસસીના, જીપીએસસીના પત્રો પણ બનાવ્યા કે તમારી નિમણૂક થઈ છે. જીપીએસસીના લેટર જે એડમિનિસ્ટ્રેટિવ વહીવટી વિભાગને પણ મોકલવામાં આવતા છે કે આ ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોને યાદી છે, એ પ્રકારના પણ પત્રો આમણે તૈયાર કર્યા. લગભગ જે પ્રકારના પત્રો સરકારી વહીવટી વિભાગ બહાર પાડવામાં આવે છે એ જ પ્રકારના નકલી પત્રો બહાર પાડી અને આ લોકોએ આ પ્રકારનું ચીટિંગ કરેલું છે.
સાહેબ, ટોટલ કેટલા લોકોની ચીટિંગ, કેટલી રકમની ચીટિંગ અને આમાં કોઈ રિકવરી થઈ?
આ ગુનો આ જે ચાર આરોપી છે ગઈકાલ રાત્રે ધરપકડ થઈ છે. એમની અલગ અલગ જગ્યાએ ઈસનપુર, વટવા, મિર્જાપુર, મણિનગર એ રીતે એમની અલગ અલગ ઓફિસીસ છે, ત્યાં પણ ઝડપી કરવામાં આવેલી છે અને ત્યાંથી પણ ઘણા બધા ડોક્યુમેન્ટ્સ મળેલા છે. આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આ લોકોએ ચાલીસથી પચાસ આવા બીજા અન્ય ઉમેદવારો કે જે સરકારી નોકરી ઈચ્છતા હોય એમનો સંપર્ક કરી એમની પાસેથી પણ નાણાં મેળવ્યા છે. ગુનાની તપાસની શરૂઆત છે. પ્રાથમિક જે માહિતી મળી છે એ મુજબ આ હકીકત છે. આરોપીઓની વધુ પૂછપરછ માટે અને પોલીસ કસ્ટડીના રિમાન્ડ માટે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવનાર છે. એમની વધુ જે રિમાન્ડ મળેથી આગળની જે પણ કાર્યવાહી થશે, તપાસની કાર્યવાહી, એ દરમિયાન આ જે છેતરપિંડીના ભાગરૂપે લીધેલા નાણાં, બીજી ઘણી બધી વિગતો બહાર આવનાર છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.